હાલો દીકા, એ 2 મિનિટ, હું ચા બનાવું છું. હું ફોન કરવાની જ હતી, પણ હું કહું પહેલા ચા કરી લઉં ને પછી ફોન કરું. ખોટું નથી લાગ્યું ને તમને, હે? ના, લગન પછી તમારે જ બનાવવાની છે ચા. હું તો બેડ ઉપર બેસીશ હો. હા, શું થયું તમને? કેમ અવાજ ધીમો છે તમારો? ઓ, ગળું બરે છે, શરદી થઈ એમ? હા, દવા લઈ લેજો હો. અરે, પગે દુખે છે તમારા? ઓહ, પણ હું હોત તો ન્યા તો દબાવી દેત. અટાણે કેમ દબાવવા? હું તમે ફોનમાં પગ દબાવવા? હું તમે હાવ કેવી વાતો કરો છો હાવ. ના, હવે હું કઈ શરમાણી નથી. મને સવારે દીદીનો ફોન આવ્યો ને મને કી, "હાલો ભાભી." હું તો કેવી શરમાઈ ગઈ. હું કોઈ દી ટેવ ના હોય ને ભાભી સાંભળવાની, એટલે હા, ધીમે ધીમે ટેવ પડી જશે. હા, દીદી કેવા સારા છે ને, પણ બધું પૂછતા હતા કે અમે શોપિંગ કરવા જાય છે ને તો તાર જેવા કપડાં લેવા ને અમને કહેજે. પછી મેં કીધું, ના ના, તમને ગમશે ને મને બધું ગમશે. હા, સારું, હવે રાખો. Love you 2 3 4 5 6 7 8 9 10.
જો પૂછડી, ઓલો બ્લુ કલરનો શર્ટ પહેરીને ઊભો ને એ મને જોવા આવ્યો હતો. ખધડીનો તઈએ મને એ હામરો લાગ્યો. અટાણે જો મોઢું જગારા મારે, મહિને 1.5 લાખ કમાય ને એટલે મોંઘા હાબુ વાપરે ને, જગારા મારે જ ને. જો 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 જો, ઓલો સફેદ કલરનો શર્ટ વાળો આયલો આવે ને, એનો તો મને બાયોડેટા આવ્યો હતો, પણ એને ડાઈ છોકરી જોતી હતી ને ડાઈ તો હું શું ને ક્યાંકથી જાણી લીધું હશે મારું. <laughs> ને આમ જો, ઓલો સૂટ બૂટ વાળો ના ઉતરો ફોર વ્હીલમાંથી, એ તો મને હંધી રીતે ગમતો હતો, પણ એને હું ના ગમી. નસીબ એના, બાકી મારા જેવી જડે નહીં. એની એ મને ના પાડી. એના હારે હાલી આવે ઈ જો ભૂંડી ભૂખ જેવી, એની ઘરવાળી છે, બે આટા તો ઓછા છે એનામાં. મને ના પાડી, લે ભોગવો હવે.